સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચલો, આપણા બે બહેનો રેખાબેન અને મોનિકાબેન કેટલા સરસ સેટ થઈ ગયા છે. આ છે મોનિકાબેન, આપણે એમને કેશોદથી લીધા હતા, અને આ છે આપણા રેખાબેન, એને આપણે ગોંડલ મામા સાહેબના મંદિરથી લીધા હતા. અને અત્યારે ધીમે ધીમે બે બહેનો વ્યવસ્થિત સેટ થતા જાય છે. સરસ મજાની મા અમરની પ્રસાદી બનાવી રહ્યા છે અને શાકભાજી કટિંગ કરી રહ્યા છે. ટૂંક સમયમાં આપણી જે વિચારધારા હતી કે મહિલા સંચાલિત મહિલા અમરધામ આશ્રમ બને તો ઘણા બધા પ્રભુજીના જીવનમાં પરિવર્તન આવે અને સાથે સાથે એ સ્વસ્થ થઈ અને બીજા જે પ્રભુજીઓ અહીંયા આવે એમને પણ સાથ સપોર્ટ આપી અને એ રિકવર થાય એવા પ્રયત્ન કરે. તો આપણા બેન, આમનું નામ આપણે પૂનમબેન પાડ્યું છે, આમ તમિલના છે, તમિલ ભાષા બોલે છે, પણ ઈશારાથી આપણે જે કંઈ પણ કામ સોંપીએ અને સમજાવીએ તો બહુ સરસ રીતે કરે છે. જ્યારે આવ્યા ત્યારે એમની પરિસ્થિતિ ખૂબ સરસ હતી, અત્યારે ઘણો બધો બદલાવ છે એ આવી ગયો છે. સાથે સાથે પરમાબાઈ છે, એણે આપણા ચક્કીબાઈ એટલે રઘો વેદુની જવાબદારી લઈ લીધી છે. હિના છે એ શાંતિથી ત્યાં બેઠી છે. તો ધીમે ધીમે આપણો એક જ પ્રયત્ન છે કે પ્રભુજીને ખાલી લાવવા અને એને ખવડાવવું અને પૂરી દેવા એ નથી, પણ ફરી પાછું એ એનું જીવન જીવતા થાય, ફરી પાછા એ એક્ટિવ થઈ જાય અને જે બીજા જીવો છે એની જેમ હેરાન થતા એ અમરધામ આંગણે આશરો લે તો એકાબીજા એકાબીજાને એકાબીજાનો હૂંફ મળે, પ્રેમ મળે, એકાબીજાની કાળજી લે અને એકાબીજા એકાબીજાને સાચવી લે અને સરસ જીવન જીવવા માંડે એવા બધા સાથે મળીને પ્રયત્ન કરીએ છીએ. અને મા અમરે આપેલા બધા નાના નાના ભૂલકાઓ, હજી એક ભૂલકું છે એ નિયર બાય ડિસેમ્બર કે જાન્યુઆરીમાં અમરધામ આંગણે અવતરણ કરશે. તો આ બધા જ ભૂલકાનું ભવિષ્ય પણ સારું બને અને એને પણ માનો, માસીનો, દીદીનો પ્રેમ મળે અને મારા ચકલાઓ બધા ખીલે. એટલે નાનકડા નાનકડા પ્રયત્ન થકી કેટલાય બહેનોની જિંદગીમાં બદલાવ આવે અને ફરી પાછું એનું જીવન જીવે એવા સાથે મળી પ્રયત્ન કરીએ. એમાં માત્ર ને માત્ર બધા જ લોકોનો સહકાર મળી રહ્યો છે, તો એવી સહકારની અપેક્ષા રાખીએ કે અમરધામ આશ્રમે જે કંઈ પણ નિયમો બનાવ્યા છે એ મહિલાઓની સુરક્ષા માટે, મહિલાઓના સારા સલામત ભવિષ્ય માટે એ નિયમોનું પાલન કરીએ અને એમાં સહકાર આપીએ. કેમ કે એક પુરુષની જિંદગી પણ એટલી જ પીડાદાયક હોય છે જ્યારે એ પ્રભુજી અવસ્થામાં હોય, પણ મહિલાઓની સલામતી જરૂરી છે. હાલ આપણે પ્રેગ્નેન્ટ હાલતમાં ભાટિયાથી બેનને લાવ્યા છીએ, તો આવા જે અણબનાવો બને છે અને જે બાળકો જન્મ લે છે એને આખી જિંદગી એ એક એમ કહેવાય ને કે પીડાદાયક પરિસ્થિતિમાંથી પસાર થવું પડે છે કે આખી જિંદગી દરેક લોકો એને એ નજરેથી જોવે છે કે આનો બાપ કોણ, આનો પરિવાર કોણ. અને એમાંય જ્યારે દીકરીની જાત હોય, મોટી થાય, તો સમાજ, આ જગત અને દરેક લોકો એક જ દ્રષ્ટિથી જોવે કે આ અમરધામ આશ્રમે પહેલાં પ્રભુજીની દીકરી છે. એટલે આવા બનાવો ન બને અને એને બનતા રોકવા માટે એક જ છે કે અમરધામ આંગણે સાથે સાથે એવા જ્યાં મહિલા સંચાલિત મહિલા આશ્રમો છે ત્યાં રોડ ઉપર રઝળતું ભટકતું જીવન જીવતા બહેનોને આશરો મળી રહે. આસરાની સાથે સાથે સલામતીની સાથે સાથે ફરી પાછું એનું જીવન સરખું એ જીવતા થાય એ જ પ્રયત્નો સાથે અમરધામ આશ્રમ અને ઘણા બધા આશ્રમો કામ કરે છે. તો બસ તમારી પાસે એટલી જ સાથ સહકારની અપેક્ષા કે આવા જ્યાં જ્યાં આશ્રમો ચાલે છે એને એના નિયમોમાં સાથ સહકાર આપીએ, જેથી કરીને વધુમાં વધુ સારી રીતે કાર્ય કરી શકે. આ અમારા મુકાભાઈ જો આપણને બધાને ખબર છે ને એને ખબર છે કે એ કેવી રીતે આશ્રમે આવ્યા હતા. અત્યારે આખો આશ્રમ મુકાભાઈ સંભાળે છે. એટલે આશ્રમના નિયમોમાં સાથ સહકાર આપજો ખાસ. કા મુકાભાઈ? હા, જેથી કરીને જે કંઈ પણ અમે કાર્ય કરીએ છીએ એ અમે કોઈ અમારા સ્વાર્થનું નથી કરી કરતા, પણ કેટલાય બધા જીવોને આશરો મળી રહે, આસરાની સાથે સાથે સલામતી મળે, શાંતિ મળે અને એને એક પારિવારિક જીવન, કારણ કે એને તો એનો પરિવાર કોણ છે, એનું ઘર ક્યાં છે એ કંઈ ખબર જ નથી, દુનિયાદારીથી ખૂબ પર છે. તો આસરાની સાથે સાથે માણસ તરીકે જીવન મળ્યું છે, તો એટલીસ્ટ અહીંયા પરિવારરૂપી પ્રેમ મળે, હૂંફ મળે, લાગણી મળે અને ફરી પાછા એના જીવનને ધબકતું કરી શકાય. એટલે જે કંઈ પણ નિયમો આશ્રમે બનાવ્યા છે એ અહીંયા આશ્રય લેતા પ્રભુજીના સારા જીવનના બદલાવ માટે બનાવ્યા છે. તો દરેક લોકોને બે હાથ જોડીને વિનંતી છે કે આશ્રમને નિયમોમાં સાથ સહકાર આપજો. તમારા બધાના સાથ સહકાર, તમારા બધાના આશીર્વાદ, તમારા બધાના સપોર્ટ થકી દરેક આશ્રમો ચાલતા હોય, તો બસ સાથે સાથે નિયમોમાં એવો જ સાથ સહકાર આપીએ. ચલો બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, અમરદેવીદાસ, જય શ્રી કૃષ્ણ. આવજો બધા.